નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, અમદાવાદમાં છેલ્લા 24 કલાકમાં ત્રણ હત્યાના બનાવ પોલીસ ચોપડે નોંધાયા છે. એક હત્યા અમરાઈવાડીમાં તો બીજી માનવમણીનગરમાં તો ત્રીજી દાણી લીમડામાં બનતા પોલીસે તપાસ શરૂ કરી છે. અમદાવાદમાં છેલ્લા 24 કલાકમાં ત્રણ હત્યાના બનાવ પોલીસ ચોપડે નોંધાતા શહેરમાં હડકંપ મચી જવા પામ્યો છે. વધુ માહિતી સાથે જણાવીએ તો મણિનગરમાં વ્યાજે લીધેલા પૈસા પરત ના આપતા વ્યાજખોરોએ જીવ લઈ લીધો હતો. 19મી તારીખના રાત્રિના અમદાવાદના મણિનગરમાં આવેલ જીરાફ સર્કલ પાસે જાહેરમાં જ લલિત ગગનાની નામની યુવકની તલવાર અને શરીરના ઘા મારીને હત્યા કરી નાખી. આરોપી ફરાર થઈ ગયાની ઘટના મણિનગર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. અમદાવાદની બીજી ઘટનાની વાત કરીએ તો અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં ન્યૂ સાઈ આલમનગર સોસાયટીમાં ત્યાં હૈદર શાહ નામના વ્યક્તિની હત્યા નિપજાવી દેવામાં આવી છે. બનાવ છે કે મંગળવારની વહેલી સવારનો મૃતક હૈદર શાહ સબાના ખાતુન શાહના ઘરે આવ્યો હતો અને બંને વચ્ચે ઝઘડો થયો હતો. સબાના ખાતુને શાહ બોથડ હથિયાર ડિસમિસ અને સરીના ઘા મારીને હૈદર શાહની હત્યા કરી નાખી હતી. આ બનાવની જાણ દાણી લીમડા પોલીસને થતા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી હતી. તો મિત્રો, આ અત્યારની સૌથી મોટી ખબર. ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.